તો અમે થોડા સપાખરા હમણાં બાપા બહુ સાંભળે છે યુવાનો બધા, તો હું થોડીક મોજ કરાવું કે આજ મળ્યા છે એ બાપાએ જે યુવાનોને આપ્યું છે, જે વૃદ્ધોની પાસે મળે છે ને, એ જિંદગીમાં યુનિવર્સિટીમાંથી ક્યાંય ભણતર ન મેળવ્યું હોય, એ જિંદગીમાં આગળ જતા કોક દીક એવી આંટી આવે ને જીવનમાં, તો એ આવા આવા બુઢાઓએ આપણને શીખામણ દીધી હોય ને એ આંટીઓમાંથી કાઢે. એ જુવાનો નક્કી કરી લેજો તમે. હા, એટલે કૃપાનો વરસાદ બધા ઉપર વરસતો રહીએ. એટલે ચડ્યા ઘસાટી વાદળા કાળા દોવળા ગંબારે છોકે દશ વત રાતી માથે ઉતર્યા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા કપાળ. આદર ચડ્યા ઘસાટી વાદળા કાળા દોવળા ગંબારે છોકે દશ વત રાતી માથે ઉતર્યા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા કપાળ. રખંડેરા ગેન્દ્ર વાળા ભડત વાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા હિલોળ ગને નગા વાળા થઈ ગયા ગાળા નદી નાળા ફાડી નાખ્યા અળા માથે જળા દળા દળા. આદર ચડ્યા ઘસાટી વાદળા કાળા દોવળા ગંબારે છોકે દશ વત રાતી માથે ઉતર્યા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા એક ધારા મેઘ હાડો. એક તારા મેઘ રાજા મંડાણા કપાર તાતો પ્રખંડે રંગ ઇન્દ્ર વાળા ભડ થાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા હિલોળ અને નંગા વાળા થઈ ગયા કાળા નદી નાળા ફાડી નાખ્યા અળા અળા. આ બાપા આપ બધા બેઠા છો એટલે કીર્તિદાનભાઈ સાહિત્યમાં હવની ભાષામાં વાત કરી. સોમા વરસાદ થયો ને ગુજરાતીમાં કેવું હોય કે ભારે વરસાદ પડ્યો, અને એની વાત જો શિષ્ટ સાહિત્યમાં કેવી હોય તો ટપક ટપક પાણી પડે અને ઝાડનું પાંદડું હલે. ટપક ટપક પાણી પડે ને ઝાડનું પાંદડું હલે. શિષ્ટ સાહિત્ય હવની જગ્યા હોય છે, એની જગ્યા એ બરાબર. લોકઢાળમાં જવું હોય તો આવ્યો લાવ્યો લાવ્યો કટોરો લાવ્યો કાંગસી મારો સાહેબો લાવ્યો લીલી ઓઢણી. પણ એની વાત છપાખરામાં કરવી હોય ચારની સાહિત્યમાં તો ચડંગ સાડી વાદળા કાળા દોવળા બારે જોકે દાસુ વતરાની માથે ઉતરા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી હેક ધારા મેઘ રાજા મંડાણા કપાર. પ્રખંડે રંગ ઇન્દ્ર વાળા પાડ તાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા હિલોળ તાતો નંગા વાળા થઈ ગયા કાળા નદી નાળા ફાડી નાખ્યા હળા માથે દળા દળા ફેલિયા હળા માથે દળા દળા ફેલિયા ગતોળ તાતો હોદા વાળા માહે પાળા સરિતા જોરમાં હાલે પાણી વાળા ખળ તારા એક તારા પાડ ખંડ લોઢરા ગુગુવા જાણે કીતડા ચકોળા રાજે રંગ ચોળા પટોળા પટોળા.
અને હિન્દુઓ શાલિગ્રામ મહારાણો પ્રતાપ આપણા ભારતને બચાવવા, હિન્દુસ્તાનને બચાવવા યુદ્ધના મેદાનમાં ઉતર્યો જ્યારે અકબર સમંદર અથાહ, એમાં ડૂબાણી સારી દણી, પણ મેવાડો તીણ માહ અમાણો પોયણ રાણો પ્રતાપસિંહ. અકબર ભોરિંગ અવથડ શેડવો દિયે સિકોટા, એને કરે હાંડો કરમાળ અને પકડે રાણો પ્રતાપ. અકબર ખેર અંગાર જેની જાળે પ્રજળે જગત, પણ માથે મેઘ મલ્હાર અમારો પ્રાછટ રાણો પ્રતાપસિંહ. આજ બાપા બેઠા એટલે અમુક વાતો હું કહી દઉં. હવે મેં આખું ખૂબ વાંચ્યું, ખૂબ જાણ્યું. કીર્તિદાનભાઈ, આપણે શોખ હોય ને તો દિલ્હી સલ્તનત, દિલ્હી સલ્તનત જે કાંઈ અકબર ને અકબર ને હુમાયુ, આપણે જો મેં પહેલેથી શોખવટ કરી દીધી, આપણે કોઈ જ્ઞાતિ હારે વાંધો નથી, બધાય હરખા, બધાયને માન આપવાના સંસ્કાર આપણી સનાતન ધર્મએ આપણને આપ્યા છે. પણ જે નથી બાબર હુમાયુન અકબર સીધે સીધો ભણાવો the great Akbar. હું તો અહીંયા દરેક હિન્દુ તરીકે ગૌરવ લેતા હોય એને તો કહું છું, પણ ક્ષત્રિયોને ખાસ કહું છું, અજીબો શાન શહેનશાહ ગીત કોઈ દી વગાડતા જ નહીં લગ્નમાં, તમને પાપ લાગશે. ચિત્તોડના સાકાને એકવાર વાંચજો, એમણે શું કર્યું છે. વધારે મારે સમય નથી એટલે ન કરું, એનો દાખલો આપું તમે આનું શું કામે. પણ એક વાત કહી દઉં, લાલ કિલ્લો અને કુતુબ મિનાર અને તાજમહેલ એ આપણું ભારતની ધરોહર છે, ગૌરવ છે, બહુ આપણે એનું ગૌરવ લઈ શકીએ. સાચી વાત છે, હોવું જ જોઈએ. અને એ હાથ અજેબામાં બધું આવતું હોય, સારી વાત છે. પણ બાપા એકલા રાણા કુંભાએ 32 દુર્ગ બનાવ્યા હતા, 32 કિલ્લા બનાવ્યા હતા. કોઈ શાસકે દુનિયામાં બનાવ્યા હોય તો કહેજો મને. 32 દુર્ગ ઈ કોઈને ખબર નથી. ઠેઠ બપ્પા રાવલથી રાણા રાજસિંહ સુધી 1000 વર્ષ સુધી સંતન, મેં કીધું ને 475 વર્ષ તો રક્ષણ કર્યું ભારતનું, પણ 1000 વર્ષ સુધી કોઈની આધીનતા નથી સ્વીકારી એ રાજપૂતોએ. અને દરેકને હારે લઈને જેને જરૂર પડે ત્યારે અડધી રાતે ઊભું રહેવાનું, એનું નામ રાજપૂત. રાતના 1:30 વાગે દીકરી બજારમાં એકલી આવતી હોય અને કોઈ પૂછે કે અત્યારે ન નીકળાય બેટા, જમાનો ખરાબ છે, તો કે અમારા ગામમાં એક ઘર રાજપૂતનું છે, કોની તાકાત છે કે અમારા સામે ઊંચી આંખ કરીને જોઈ હગે. એ જીવન છે, ધધકતા લોહી જેને ધરતીમાના ખોળામાં રેડ્યા છે. ટૂંકમાં ઈ મહારાણા પ્રતાપ અને ઈ મહારાણા પ્રતાપને, એટલે મારે કોઈ યારે વિરોધ, પણ એક છે અકબર, બાબર, હુમાયુન અકબર જે મહાન છે, એમાં થોડા થોડા અમારાને રહેવા દ્યો તો સારું છે, કારણ કે અમે વાંચીને કહીએ છીએ. અને મેં હમણાં હમણાં હું 3-4 મહિનાથી આ વાત કરું છું. અને હલ્દીના મેદાનમાં એક બોર્ડ હતું, મહારાણા પ્રતાપની 1576માં હાર થઈ એવું એક પાટિયું લગાડેલું હતું, એમાં બોર્ડ એ બોર્ડ હમણાં ફરી ગયું, આજ તકમાં આવ્યું હતું. મેં કીધું આપણે બોલીએ એની ધીરે ધીરે અસર તો થાય, સારું કહેવાય હો. હા, હજી મારે નાથ દ્વારામાં મેં એક વાત કરી છે, તમે કહેતા રહેજો પાછા. હા, એમ નાથ દ્વારા તો શ્રીનાથજી આપણો બાપ કહેવાય. એક વાત લઈ લો, પછી પાછા અમે બે ભાઈ તમે કેમ કરશું.
નાથ દ્વારામાં ભગવાન કૃષ્ણ કનૈયો ધર્મ માટે કેટલું થયું છે એ મારે કહેવું છે. ધર્મ માટે જેટલા પૈસા, તન મન ધન, અને ધર્મ અને રાષ્ટ્ર એ બધું એક જ છે. રાષ્ટ્ર બચાવવું. બીજું, અમે ઘણી વખત અમે કહેતા હોય કે આ દેશને પાકિસ્તાનને આમ કરી નાખું, ચાઇનાને આમ કરી નાખું, કરી જ નાખશું આપણે, પણ એ આપણા સેનાના યુવાનો સરહદ માથે ઊભા એને એ કરવાનું. આપણે માલધારી હોય તો પશુપાલનમાં 18 કલાક કામ કરવું, ખેડૂત હોય તો ખેતરમાં કરવું, કલેક્ટર હોય તો એને કરવું, રાજકારણમાં હોય તો એને કરવું, હું તારલું વારકું બાર, એ બધાય 18 કલાક વળગી પડે ને ચીન ને પાકિસ્તાન ગોત્યાય ન જડે. આ તરવારો આપણી સાચી છે. હા, અને દરેક જ્ઞાતિને જ્ઞાતિ ગૌરવ જરૂર હોવું જોઈએ, પણ એક જ્ઞાતિનો યુવાન અવાજ કરે અને 18 વર્ણ ઉભા રહી એને જ્ઞાતિ ગૌરવ કહેવાય ભલા માણસ. એટલે નાથ દ્વારામાં જે શ્રીનાથજીની મૂર્તિ ભગવાન કૃષ્ણ કનૈયો જે બેઠા છે એની એક નાનકડી વાત મને આમ જોયું ત્યારે એમ થયું કે ઓહો, ધર્મ માટે આટલું બધું થયું છે. ઔરંગઝેબે હુકમ કર્યો તો કે આ મૂર્તિને તોડી નાખો, એનો ભગવાન ચમત્કાર બતાવે તો ભલે, નકર આ મૂર્તિને તમે તોડી નાખો. એ આખો હુકમ થયો તો એને. અને એ મૂર્તિ લઈને પૂજારીઓ ગોવર્ધન પર્વત મથુરામાંથી ભાગ્યા. ભાગતા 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 કોણ હંગરે વાહે કાળ જેવી જડબા ફાડતી પીઠ મરણ મેવાડા અને પીઠિયા આવે પાની ખૂંદતું. આફ્રિકાના જંગલમાંથી નીકળેલો ડેકારી નામનો અજગર શિકારને ભરડામાં લઈએ ઔરંગઝેબની સેના ભરડામાં લેવા આવતી હતી. કોઈ ઊભું ન થયું. અને પૂજારીઓ છેલ્લે મેવાડની ધરતીમાં રાણા રાજસિંહની પાસે આવ્યા અને રાણા રાજસિંહને એટલું કીધું, અગર કૃષ્ણ કી મૂર્તિ કો કુછ ભી હુઆ, ખરોચ ભી હુઈ, તો હમ સબ આત્મહત્યા કરકે મર જાએંગે. અને તેથી રાણા રાજસિંહ બોલ્યો છે, એને આપણે હાવ ભૂલી જઈએ તો કોઈ દી આપણે આગળ આવી નહીં. વાત પાકી. ધરતીથી નિશાસા નાખે કે આ મૂર્તિ કો, ये मूर्ति को बचा लो, कृष्ण को बचा लो, ठाकुर जी को बचा लो, श्रीनाथ जी को बचा લો, તો શ્રીનાથજી હમકો બચાએંગે. અને રાણા રાજસિંહ ઊભો થયો અને એણે કીધું કે જબ તક મેરે 1 લાખ રાજપૂતો કે સર નહીં કટ જાતે તબ તક ये મૂર્તિ કો કુછ ભી નહીં હોગા. તમે વિચાર તો કરો. અને મેવાડ ને મારવાડ ટૂંકમાં વાર્તા નથી કરતો, હું ખાલી જાણકારી આપું છું. વાર્તા તો જબરજસ્ત થાય. એક જગ્યાએ મારો પ્રોગ્રામ હતો, બઘડા સટી બોલાવી, 10 મિનિટ તો શેઠ ઊભા થઈ ગયા પરસેવે રેપ જેમ. મેં કીધું કેમ શેઠ મજા ન હોય? મને કે એકચ્યુઅલી આવડો અવાજ ન સાંભળ્યો હોય મારું બીપી વધી ગયું, કે પોચું પોચું બોલો. હવે આમાં પોચું પોચું ક્યાં છે કીર્તિભાઈ? ફુંકારો ખાય તો હારી સાતી હલી જાય અમુક ની. હા, બેહવા માંડે, દબાણ થવા માંડે સાતીમાં. એટલે એણે મારવાડની સેના અને મેવાડ દુર્ગાદાસ રાઠોડ. હવે દુર્ગા આપણે હું તો એમ કહું છું કે મહારાણા પ્રતાપને શિવાજી ભાગ્યશાળી છે કે થોડી ખબર છે આપના બાળકોને પૂછો દુર્ગાદાસ રાઠોડ કોણ? જે દુર્ગાદાસ રાઠોડનું ચિત્ર રાણા રાજસિંહ અને દુર્ગાદાસ રાઠોડ અને શિવાજી એનું ચિત્ર ઔરંગઝેબને બતાવવામાં આવ્યું હતું. દુર્ગાદાસ રાઠોડ અને શિવાજી એનું ચિત્ર ઔરંગઝેબને બતાવ્યું હતું બેયનું ભેગું. તો ઔરંગઝેબ એમ બોલેલો કે વો એક શિવાજી મહારાજ છે ને સિંહાસન પર બેઠેલું ચિત્ર હતું, દુર્ગાદાસ રાઠોડ ઘોડા ઉપર બેઠા હતા. અને બે ચિત્ર જ્યારે જોયા ત્યારે ઔરંગઝેબે કીધું હતું કે જો સિંહાસન પર બેઠા હે ઉસકો તો મેં જૈસે વૈસે કરકે સંભાલ લૂંગા, મગર જો ઘોડે પે બેઠા હે ઇસને મેરી નીંદ હરામ કર દી હે. દુર્ગાદાસ રાઠોડ.
ઈ જ્યારે અજીતને બચાવવા માટે દિલ્હીથી નીકળ્યા ત્યારે 500 પરિવાર. હવે કોઈને લાગે કે તમે ઇતિહાસનું જૂની હું લઈને બેઠા છો તો અમારે મૂળ આગળ વધવું નથી, એ કહી દઈશ. અમારે 21મી સદીમાં જવું જ નથી, પણ અમારે આ જોઈએ છે. 500 પરિવાર, નાના બાળકો, દીકરીઓ અને મોટા સ્ત્રીઓ, 500 પરિવાર અજીતને બચાવવા દુર્ગાદાસ રાઠોડને જ્યારે દિલ્હીથી નીકળ્યા ત્યારે 500 પરિવારને એકારે ભેળા કરીને વિસ્ફોટ કરી નાખ્યો હતો રાજપૂતોએ બારૂદનો. કારણ કે તો જ આ 500 જણા પછી લડીએ કે આખા પરિવારને દારૂગોળોથી પોતે હાથે ફૂંકી દીધા. ઈ તમે વિચાર તો કરો, અને આખો પરિવાર ઉડાડી અને પછી અજીતને લઈને ઈ વાર્તા તો બહુ જબરી છે, મારે નથી કહેવી, પણ એ યુદ્ધમાં 50,000 રાજપૂતો કપાણા હતા. 50,000 કૃષ્ણને બચાવવા શ્રીનાથજીની જે આજ મૂર્તિ છે ને, અને રાણા રાજસિંહ એની પ્રતિષ્ઠા કરી હતી એ વખતે. મને દુઃખ ખાલી એટલું જ છે, જે શ્રીનાથજીની મૂર્તિ માટે 50,000 કપાઈ ગયા હોય રાજપૂતો, આજે તમે શ્રીનાથજી જાઓ તો રાણા રાજસિંહ અને દુર્ગાદાસ રાઠોડનો નાનો એવો ફોટો જોવા નથી મળતો, એટલે આપણને દુઃખ થાય. ત્યાં મોટા મ્યુઝિયમ હોવા જોઈએ, મોટા પૂતળા હોવા જોઈએ. કાંઈ દુનિયાના માનવીઓ, જે જગતના બાપને તમે પગે લાગવા જાઓ છો, કૃષ્ણને પગે લાગવા જાઓ છો, શ્રીનાથજીને પગે લાગવા જાઓ છો, એના માટે આ દુર્ગાદાસ રાઠોડ અને રાણા રાજસિંહના 50,000 રાજપૂત કપાઈ ગયા છે અને એ ત્યારે એની મૂર્તિ ઊભી છે. મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી જમુનાજી, પણ ઘટમાં તો આને બિરાજતા હતા, એટલે એને ન ભૂલી જતા. એમ ઘટમાં બિરાજે એ સંતોને વંદન છે, પણ આને ઘટમાં બિરાજતા હતા. એટલે મહારાણા પ્રતાપ યુદ્ધના મેદાનમાં ઉતર્યો. લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફૌજ સામે વરવાને હાલ્યા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો અટકો એકતા વિના તોપુના મંડાણ માંડ્યા રાજપૂતી ફૌજ માથે તોય માથે તોય તોપુના મંડાણ માંડ્યા રાજપૂતી ફૌજ માથે તોય લડ્યા નર બંકા મહાદેવ નામ ધારી, મહાદેવ નામ ધારી. કાંઈ બાળ ઉડાડે યુદ્ધ ચાડે રંગા યુદ્ધ તાળી કાઢે બ્રહ્માંડ જોત છાડે ક્રોધાળ ગન ખાડે કપટ તીરા ખાડે મેરુલા સમ ખાડે ખાગમાં આગ હાડે ભલી કટારી કટારી લંગાય તાદી કાળા કપાણ હપારી કટારી my હોવતી સંગ્રામ તા તો હેમ જરી નિસરી બનારી સત્ર ભાગા હૈયા આજા ભિયા આજા ભિયા કાપો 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 કાપો. ઓકે, આ બાપાના આવા વડીલો બેઠા ને કાપો કાપો હું કામ કહે છે? આ ચોખવટ કરી દો, પાકિસ્તાનને કાપો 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 કાપો. હવે એને કાપવા માટે મેં જે આગળ વાત કરી એ બધાને એક થઈને એ આપણે હાહુને જે હોયપું છે એ આપણે કરવું પડે. તો હવે આમ તો એ હવે પૂછડા ભીડે હોમે ઓલી બાજુ તો ઓલા વાંદર્યા ઘરી ગયા. હવે તાલિબાનીઓને એ ખબર નથી કે અમેરિકાના પ્લેનના પાંખિયામાં હિંચકા બાંધીને હિંચકાય નહીં, એને ઉડાડવાનું હોય, એ જ એને ખબર નથી. બોલો, અને એ દુનિયા જીતવા નીકળ્યા છે. બોલો, પણ ખેર એ આપણી વડ નથી એટલે આપણે પાકિસ્તાનને કાંઈ નથી કરતા. ઘણા કે ઉડાડી દેવું છે, પણ વડ વગર કોઈ દી ધીંગાણા ન હોય. કોક દી ગીરમાં આવો, ડાલા મથો હાવજ આપણે હામો વયો આવતો હોય અને આપણે હામાં હાલ્યા જાય, દેકારો નહીં કરવાનો, ધીમા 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 વયા જાય અને આવતો હોય. પંજા નાખતો ગાવિયો સિંહ ડાલા મથો કાળ જાળ દાઢાળો હાલિયો દેતો ડુંગરા ડણક અને હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પૃથ્વીરે માથે લાગિયા કેતારા કેતા કરે ના બણક ભૂહુરી લટાળો ગતિ ક્રોધ વાળો કોપ વાળો ઢાળે નશા મોઠ ઢાળો કરતો હુંકાર. એ હાવજ આવતો હોય અને આપણે આમ હાલ્યા જાય ધીરા ધીરા, કોઈ પ્રકારના ખોટા દેકારા કર્યા વગર, તો એ હાવજ આમ જોવે, આમ જોવે, આમ જોવે, પછી પૂંછડાને વળ દે, ઝાડવા આમ આમ કરે ને પછી તરી જાય. શું કામ ખબર? એ એમ કે આપણો માણસ છે, આપણી વડ જ નથી, એના આમાં કઈ ડગલા થોડા માંડવાના હોય, એને પાસે શીખવા જેવું છે. હા, એટલે એ આપણી વડ નથી, પણ આ બધું આપણે એના માટે લડવા માટે બધું કરવું પડે. એટલે આમાં અમને તો ખૂબ મોજ આવે છે. પણ હવે તમે કયો એમ કરી માર માર, હા હાલો તો એ લઈ લો. હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામડામાં થયા હાક બાગ ગન જૂતા જી જમુ જાળા બચતા પેના જાણે તૂટા ઘાસ માને તેના ફૂટા જમી તાક જાળા ફાળા તેગવાળા પલ્લે કાળા વેર જાગા પાડવાળા રેંગા કાળા રગતાળા પૂર ગન ફોજાળા ઉડેળા વાહે વાદળા નોર ફાડે પાડે તાળે બંદુ કાળે પાગારા પડે તાળી બંદુ કાળી પાગા રણ દૂર ગન ખેકાણા જણકી કડી છણકી પાખરા કડી જણકી જરદા ખાક ઉઠિયા જોતાર ગન રણકી સિંધુવારા ઠણકી ઉઠિયા રોગા ઢણકી મામલે હુરા કરે માર માર ગન હનુમાન ધમ વાને લંકા ડાળા જયમ હાલા વેરી હંદા વાળા ગાળા તોડી આવે. હાંધા તોડિયા પાંજરા વાળા હાકળેથી બાગ છૂટા બાંગ બોલી ગામડામાં થયા હાક બાગ ગન જૂટા દી હતા મુજાળા બછૂટા પેના જાણે છૂટા ઘાસ માની તેના ફૂટા જમી તાક જાળા ફાળા તેગ વાળા પલ્લે કાળા વેર જાગે પાડ વાળા રંગે ગાળા રગ જાળા પૂર ખોદાળા મુંડેળા વાહે વાદળા નોર ફાડે પાડે તાળી બંદૂક કાળી પાગારણ કે કાળા જણકી કાળી છણકી પાખરા કાળી જાણકી જરતા ખાક ઉઠિયા જતાર રણકી સિંધુવા રાગ છણકી ઉઠિયા રોગ રણકી મામલે હુરા કરે માર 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 માર. વાહ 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 વાહ. આ મારવાનું કોને કીધું ખબર? આ બાપા હમણાં કહેતા હતા ઈર્ષા ને અહમ ને આળહ ને એને બધાને મારવાનું છે. એટલે એ બધું મરી જાય ને એટલે તો આપણે જીવી જાય એવું છે. આ ઘણું બધું છે પણ આપણે સમય પ્રમાણે.